સત્ય હંમેશા મીઠું જ હોય, પણ કોઈના ગળે ના ઉતરે એટલે જ એને કડવું લાગે છે. સારા માણસની હાલત મીઠા લીમડા જેવી છે. કોઈ પણ શાક કે દાળ બનાવતી વખતે સૌ પહેલા એને જ નાખવામાં આવે છે અને એ જ દાળ કે શાક ખાતી વખતે એને જ સૌથી પહેલા કાઢવામાં આવે છે. ચાલશો તો મંઝિલના રસ્તા મળી જશે, વિચારો તો બધી વાતનું કારણ મળી જશે. જીવન એટલું પણ મજબૂર નથી હોતું, જીગરથી જીવો તો જલસા પડી જશે. સાગર, નદી, સરોવર અને આંખો, પાણી બધામાં જ હોય છે, તફાવત માત્ર ઊંડાણનો જ હોય છે. પરિવાર સાથે ધીરજ રાખવી તે પ્રેમ છે, અન્ય વ્યક્તિઓ સાથે ધીરજ રાખવી તે આદર છે, સ્વયં સાથે ધીરજ રાખવી તે આત્મવિશ્વાસ છે અને ઈશ્વર સાથે ધીરજ રાખવી તે શ્રદ્ધા છે. મારું માનો તો બે કામ જિંદગીમાં ક્યારેય ના કરતા, ખોટા માણસને પ્રેમ અને સાચા માણસ સાથે ગેમ. કોઈ જીવને ભલે ચણ ના નાખો, પણ કોઈના જીવનમાં અડચણ ના નાખો.